તાલુકા મથક મોટામિયા માંગરોળ મુકામે આવેલ કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત એસ.પી. મદ્રેસા હાઈસ્કૂલ ખાતે ભવ્ય પ્રવેશોત્સવ ઉજવાયો હતો, જેમાં ધોરણ 9 અને 11ના નવા પ્રવેશ મેળવેલા 155 જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવેલ. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવેલ. ત્યારબાદ ચાંદ સહિત દ્વારા સુંદર પ્રાર્થના રજૂ કરાઈ હતી. મહાનુભાવોનું શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પુસ્તક આપી સન્માન કરવામાં આવેલ. ત્યારબાદ પ્રવેશોત્સવમાં ધોરણ 9 અને ધોરણ 11ના 155 વિદ્યાર્થીઓને પુસ્તકોના સેટ આપી રાબેતા મુજબ પ્રવેશ આપવામાં આવેલ. શાળાના વિદ્યાર્થી મોહમ્મદ રાવતે વિજ્ઞાન અને ટેકનોલોજી વિષય પર સુંદર વક્તવ્ય રજૂ કરેલ. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપમાં સફળ થયેલા વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે પુસ્તક આપી, મોમેન્ટો આપી સન્માન કરાયું હતું. સચિવ શ્રી ગોપાલસિંહ યાદવ સાહેબ દ્વારા પ્રેરક ઉદ્બોધન રજૂ કરવામાં આવેલ. આભાર વિધિ શાળાના આચાર્યશ્રીએ કરી હતી. ત્યારબાદ વૃક્ષારોપણમાં જોડાયા હતા, જેમાં વડ, સરગવો વગેરે જેવા છોડ વાવેલ હતા. મહાનુભાવોએ શાળાની મુલાકાત કરી પોતાના કિંમતી સૂચનો કરેલ હતા. આ કાર્યક્રમમાં સરકારશ્રી તરફથી નિયુક્ત થયેલા પંચાયત અને ગ્રામ વિકાસ અધિકારી સચિવાલય ગાંધીનગરના શ્રી ગોપાલસિંહજી યાદવ સાહેબ, શ્રીમતી નયનાબેન સોલંકી, જિલ્લા પંચાયત સદસ્ય માંગરોળ, મનીષકુમાર વસાવા સાહેબ, તાલુકા પંચાયત સદસ્ય માંગરોળ, શ્રી એસ.સી. ગઢિયા સાહેબ, ટીડીઓ માંગરોળ, પ્રજ્ઞેશ સોલંકી, ટ્રસ્ટના સભ્ય મોહમ્મદભાઈ રાવત, આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.